એક સભાગૃહની પૂર્વ તરફની દિવાલનું ક્ષેત્રફળ 108 ચોરસ મીટર છે અને ઉત્તર તરફની દિવાલનું ક્ષેત્રફળ 135 ચોરસ મીટર છે અને ભોંયતળિયાનું ક્ષેત્રફળ 180 ચોરસ મીટર સ્ક્વેર છે, બરાબર? તો સભાગૃહની ઊંચાઈ શોધવાની છે, બરાબર? હવે ધ્યાન આપજો અહીંયા કે ઊંચાઈ શોધવાની છે એટલે આપણે જોઈએ પૂર્વ તરફની દિવાલનું ક્ષેત્રફળ, બરાબર? પૂર્વ તરફની દિવાલનું ક્ષેત્રફળ, બરાબર? હવે જો પૂર્વ તરફની દિવાલનું ક્ષેત્રફળ એટલે આપણે એને શું કહીએ કે લંબાઈ ગુણ્યા ઊંચાઈ કહીએ, બરાબર? એટલે લંબાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર કેટલું થશે? તો કહીએ કે 108 ચોરસ મીટર, બરાબર? અને ઉત્તર દિશા તરફની દિવાલનું શું મેળવવાનું છે? ક્ષેત્રફળ, બરાબર? તો એમાં શું આવશે? એક બાજુ લંબાઈ તો એક બાજુ પહોળાઈ આવે, પહોળાઈને આપણે વેટ કરીએ, બરાબર? ને એમાં પણ શું હશે? ઊંચાઈ તો હશે જ, બરાબર? કેટલું છે? તો કે 135 ચોરસ મીટર, બરાબર? અને ભોંયતળિયાનું ક્ષેત્રફળ, ભોંયતળિયાનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? એટલે પહોળાઈને આપણે એ લઈએ, લંબાઈને એલ લઈએ. કેટલું છે? તો કે 180 ચોરસ મીટર સ્ક્વેર, બરાબર? હવે આપણે આમાંથી આપણે ઊંચાઈ આપણે શોધવાની છે, હાઈટ શોધવાની છે, બરાબર? તો આપણે ત્રણે ત્રણનો ગુણાકાર કરી દઈશું. ત્રણે ત્રણનો શું કરશું? ગુણાકાર. એટલે જો લંબાઈ ગુણ્યા ઊંચાઈ એનો ગુણાકાર કોની સાથે? તો કે પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એનો ગુણાકાર પહોળાઈ ગુણ્યા લંબાઈ, બરાબર? આ ત્રણે ત્રણનો ગુણાકાર એટલે 108 ગુણ્યા 135 ગુણ્યા 180. હવે જો આમાં લંબાઈ બે વખત છે, પહોળાઈ બે વખત છે અને ઊંચાઈ બે વખત, એટલે લંબાઈનો શું થશે? વર્ગ, પહોળાઈનો ઊંચાઈનો વર્ગ અને પહોળાઈનો વર્ગ, બરાબર? હવે જો આમાંથી આપણે વર્ગ છૂટો કરવાનો છે. 108 એટલે 12 નવા 108, બરાબર? અને 135 એટલે 15 નવા 135 અને 180 એટલે 12 ગુણ્યા કેટલા કરશો? 15, બરાબર? હવે ધ્યાન આપો, લંબાઈનો વર્ગ ગુણ્યા ઊંચાઈનો વર્ગ ગુણ્યા પહોળાઈનો વર્ગ. 12 જો બે વખત છે એટલે 12 નો વર્ગ કહેવાય કે ન કહેવાય? 15 બે વખત છે કે નહીં? તો 15 નો વર્ગ કહેવાય, સોરી 15 નો વર્ગ ગુણ્યા 9 કેટલી વખત છે? બે વખત, એટલે 9 નો પણ શું કહેવાય? વર્ગ કહેવાય, બરાબર? ધ્યાન આપો. હવે આ બાજુથી વર્ગ હું દૂર કરું તો અહીંથી પણ વર્ગ દૂર થઈ જાય, તો અહીં શું આવશે? લંબાઈ ગુણ્યા ઊંચાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીંથી પણ વર્ગ દૂર કરો એટલે શું આવશે? 12 ગુણ્યા 15 ગુણ્યા 9, બરાબર? હવે મારે ઊંચાઈ શોધવાની છે તો L અને W, LW અહીંયા આપણને આપેલું છે, LW કેટલું છે? 180. તો 180 ગુણ્યા ઊંચાઈ બરાબર 12 ગુણ્યા 15 ગુણ્યા 9. આ 180 ગુણાકાર પેલી બાજુ જાય તો ભાગાકાર, તો H બરાબર 12 ગુણ્યા 15 ગુણ્યા 9 છેદમાં 180. 12 ગુણ્યા 15 કરો તો 180 થાય, તો 12 15 ગયા એટલે 180. તો ઊંચાઈ તમને કેટલી મળે છે? હાઈટ કેટલી મળી? તો કે 9 મીટર મળે. કેટલી મળે? 9 મીટર તમને જવાબ મળે.